તમામ વસ્તુ આવે છે, પણ ક્યારે એનો અમલ ક્યારે સફળ થશે કે એમાં વહીવટી તંત્ર ખાસ કરીને પૂરતું ધ્યાન આપે અને સાથે સાથે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન કરે, સ્થાનિક ગ્રામ પંચાયત સાથે સંકલન કરે, ત્યારે એનો અમલ સારામાં સારો થઈ શકે છે. એ જ પ્રકારે અનેક યોજનાઓ આવે છે, અનેક પ્રકારના આવે છે, ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે. તમે જોયું હશે, ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે જ છે. કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે, ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં, ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ, મકાઈનો ભાવ, તો મકાઈના ટેકાના ભાવ સાથે આપણે 2100 રૂપિયાની ખરીદી કરવાની. પણ ખેડૂત જ્યારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે, હાથ નાખે અને સીધા 200-300 રૂપિયા ઓછા કરી દે. કપાસનો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ, એક મણના આપણે 1622 રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે. પણ તમે જોજો, જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ 1600ની જગ્યાએ 1200 પણ આપશે મણના, 1250 પણ આપશે ને એવા હશે 1300 આપશે. તો ખાતરના ભાવ 280 હોય એની જગ્યાએ 350 લઈ લેશે, પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં 200-300ની આ લોકો કટકી કરે. આ બધું શાના માટે થઈ રહ્યું છે? કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી. એપીએમસીના હોદ્દેદારો ઘણા છે, સારા છે, આપણા સમાજના છે, પણ જે પ્રકારે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રોએ ધ્યાન આપવું જોઈએ, સહકારી તંત્ર પર એમણે ધ્યાન આપવું જોઈએ, તે આપી શકતા નથી. એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે. ત્યારે એ તરફ પણ આપણે બધાએ, આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ. ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ પ્રાંત અધિકારી છે, કલેક્ટર સાહેબ છે, એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કહેવું પડશે, એપીએમસી વાળાને પણ કહેવું પડશે કે ભાઈ, જે પ્રકારે સરકારનો હેતુ છે એ પાર નથી પડતો. સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો, એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે, અન્યાય થાય છે. ત્યારે આવી ઘણી બાબતોએ પણ આપણે ધ્યાન રાખવું પડશે. વધારે સમય હું નથી લેતો, પણ ખેતીવાડી વિભાગ હોય, આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓ હોય, બાગાયત હોય કે પશુપાલન હોય, બધા જ અધિકારીઓને અપીલ કરું છું, આપણા તાલુકાને, આપણા જિલ્લાને ખેતી, પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ, એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ, પંચાયતો, બધા જ લોકોને વિશ્વાસમાં, સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમના ભાગરૂપે આગળ વધીએ, એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું. આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું, અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું, અમને બધાએ સાંભળ્યા બદલ બધાનો આભાર માનું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
મકાઈની સારી ખેતી કરી. હમણાં બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટ હાઉસ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો, સાહેબ, અમે બહુ મહેનત કરીએ છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ 2100 ભાવ ચાલે છે, એના બદલે 1800 ને 1900 આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે એને કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો, ચાલો અહીંયા આદિવાસીને છેતરવા આવ્યા છે, એ તો બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલાવી લઈએ. આ ડેડિયાપાડાના વેપારીને હું ખાસ ચેતવણી આપું છું ભાઈ, છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો. અમે બધી રીતના સહકાર બી આપીશું, બધાને, વેપારીને બી સહકાર, બધાને જ આપીશું સહકાર. આ ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગો હતા. એક સમય હતો લોકો રંજાડતા હતા, પણ મેં સહકાર અપાયો. ઉદ્યોગો ચલાવો, સ્થાનિક લોકોને નોકરી આપો. આજે ધમધમીને ઉદ્યોગો ચાલે છે. તમારે પણ વેપાર ધંધો કરો, અહીંયા સારી રીતના વેપાર ધંધો કરો, પણ આદિવાસીનું શોષણ નહીં કરો ભાઈ, આદિવાસીનું શોષણ નહીં કરો. મકાઈ એકલી વાત નથી કરતો, કોઈ પણમાં નહીં.
અહીંયા ડેડિયાપાડામાં કોઈ પણ છે બાબતમાં આ વેપારી આદિવાસીનું શોષણ નહીં કરવું જો. નહીં તો શું છે, આદિવાસી જ્યારે ફંટાશે ને તો અહીંયા તમારા ટગારાથી માંડીને બિસ્તરા પોટલા ઉઠીને નાહવું પડશે. હું કહેવાય ટગારા, બિસ્તરા પર ટગારા ત્રાજો, હું એવું નથી માનતો. નાના ખેડૂતોનું શોષણ કરે છે એ કોઈ સંજોગોમાં અમે ના ચાલી લઈએ. ને શંકરભાઈ બધા અમે આપણે બધાએ જ આપણી ટીમ પણ બનાવો સાહેબ, એ જે તંત્ર હોય એના માટે એને સાવધાન કરો, સાવધાન. અને 2 દિવસમાં મને રિપોર્ટ મળવો જોઈએ એ જે શોષણ થતું હતું એ અટકી ગયું છે. નહીં તો પછી હું જાતે નીકળીશ. મેં ને જાતે હું નીકળીશ ને બધાને અઘરું પડી જશે.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. 15-20 વર્ષથી કોઈને કંઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે. એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ, મામલતદાર સાહેબ. આ બધું નહીં ચાલે. તમે મામલતદાર છે કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ડીડીઓ શ્રી, શું કહ્યું મેં? કોઈ ત્યાં તોડવાનું નથી. મેડમ છે એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે. હવે કોઈ પણ કર્મચારી એની માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું. પાણેજના વીજ કનેક્શન 15-20 વર્ષથી લોકો રહે છે, આખા દુનિયામાં રહે છે સરકારી જમીનોમાં. તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છે મધ્યાહન ભોજન વાળો, એ પણ ખબર પડી. મધ્યાહન ભોજનનો પ્રોજેક્ટ લાવો છો, કેમ ભાઈ? મધ્યાહન ભોજનના સંચાલકો ક્યાં જવાના છે? અહીંયા એક જ સેન્ટરમાં બધું મધ્યાહન ભોજન અહીંયા બધું બનવાનું છે ને અહીંયાથી આખા તાલુકામાં બધું સપ્લાય કરવાના છે. પૂછો અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો કે કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ.
અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માનીએ છીએ, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી ને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાને, આદિવાસીને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે? કાયદા તો છે, અમને ખબર છે, કાયદાનું પાલન અમે કરીએ છીએ, પણ આ કાયદાઓ થકી ગરીબોને, આદિવાસીઓને કે રંજાડવાનું થોડું હોય. આવું કોઈ સંજોગોમાં ના ચાલી લેવા જાય.